અહીં તો જો બીક લાગે મને કઈ થાય બહાર નીકળે જાય એવું લાગે.
હે તો જો અમારે આ સદરા લેવા ઊભે ગઈ ને ઈતે લીધી સ્વિમિંગ પુલ ને જ, પણ ભાઈ આ બાપુને પૂછ્યું હતું કે ધ્યાન ગમે ના જાય કે ડીશ ખાધા વગર રહેવાનું નહીં.
હા, પાણી
બધાની બીક લાગે હો. હા, બહુ માણા. હા, મુંડો હો બહુ હે. એ કુદરતી બધી શિવલિંગો હો. આ હે ફેક્ટરી સિમેન્ટની, હાથી સિમેન્ટ જે. એ રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે એક પાછા ફરીથી જોવા જઈએ, ડુંગરમાં જ છે અને અમે રસ્તામાં પોરો ખાધો ને તરી હા થઈ ગયા એટલે પાણી પીવા ઊભે ગયા. બરાબર. એ તને આવું તારે આવતો રે જા. ઈતને થઈ ગયા તરી હા કેમ બાકી. તો જા આપણે આમ ઉગી ફેક્ટરી. જો આ હે ફેક્ટરી સિમેન્ટની, હાથી સિમેન્ટ જે આવે ને આપણે મકાન બનાવીએ એ હાથી સિમેન્ટની આ બધી ફેક્ટરી છે. કેમ હાલે બાકી હે? જબર હે જબર. હે આ પાણી પીવા ઉભા ગયા ને ફેક્ટરી બાજુમાં હે, તો મેં કહ્યું હાલો ઘડીક વાર આ બધા દાયરાની ફેક્ટરી બતાવીએ. જતા ઉસીને પણ આ આ ઉસીનું તો જોવો મને વિચાર આવે આનો. બરાબર. તો આ આપણે હાથી સિમેન્ટની ફેક્ટરી ઉભે ગયા. તો હાલો આ પાણી પીએ તો હું પીએલા ઘૂંટડો.
એ કઈ
બરાબર. બોલો હાલો, કંઈ બોલવાનું થતું હોય તો બોલો.
પાણી પીવા ઉભે કા તડકાના એમ ત્રાસ લાગી, ત્રાસ લાગી.
હા
જગ્યાએ આજ છે શનિવાર ને અમારી ઈદની રજા હતી, અમે જઈએ એક જગ્યાએ જોવા.
તડીકો એવો હે, ફરવા જઈએ, ફરવા લાયક સ્થળ હે.
તો હાલો વીડિયો બનાવી જો જઈએ.
હા આજે આજે આપણે ડુંગરની બાજુમાં જ પૂગી હો, ડુંગરાળ જ છે, મોજ આવી હો.
આ રસ્તામાં ઉભે
તમે બન્યા રહેજો વિડીયોમાં. હા હાલો તો જઈએ અમે.
એ તડકો ઠાવકો બે વાગે ઘેરથી થઈ ગયા તડકા ધૂમના.
હા
એ હાલો રસ્તામાં થોડું પાણી પીવું ઉભે. આ મંદિર છે, મંદિરમાં દર્શન કરી લઈએ.
બધું વધારે બોલ જરાક.
આ હે ને મંદિર છે, હજે તો પૂગે ત્યાં દર્શન કરી લઈએ પેલા.
હમ
હા મંદિરમાં
તો આપણે મંદિરે પૂગાવ્યા જંબુવંતીને અને જરીક બોલવામાં ગરું કપડાં હી કે બોલી છે નહીં બહુ વધારે. બરાબર. આ હે જંબુવંતીનું ભગવાન શ્રી કૃષ્ણ, રામજી, સીતાજી બધા ભગવાન હે. બરાબર. તો આપણે આ જંબુવંતીને ભૂઈને પૂગાવ્યા. આ બધું હે ગાર્ડન હે જો જોરદાર હે, બધું જોરદાર. આ ગમે ઈ મંદિર છે જે આપણી અંદર ભૂઈરામાં જવાનું. હા બરાબર. તો બધા બન્યા રહીજો.
આપણે નતા ગોતતા ત્યારે
હા, આ ભૂંયરું છે અંદર, એ બતાડે. હા, વાંથી જવાનું છે, બરાબર. અને એકદમ જબર છે. તો હાલો, હજી આપણે ભૂંયરામ જવાનું હોય, શરૂઆત આ મંદિરથી જ કરીએ આપણે.
ઈ થઈને જવાય એમ ખરે.
હા, હાલો હાલો, મારા ભેગા અહીંયા આવો. તો આપણે એવી અંદર એન્ટ્રી કરવાની છે ભૂંયરામાં.
આ તો બે હેગો આવ્યા ભેરો ક્યાં ઉતરે મને ઉતરવા દેતા ન.
કોણ આ હે ને
ધીરે ધીરે ઉતરાય.
જંબુવંતીનું ભૂંયરું. કેમ બાકી
અહીંયા બે
હે જોઈને પણ પેલાની ઘડી જ રહ્યું બધું. એ ઊંડાઈ વાળો હા, જાજો ટાઈમ થયો આવ્યો ને તેણે.
અમે તો આમાં બીક લાગે.
હા, જોઈને પણ આ હું બધું ભૂંયરું, આ ભૂંયરું અમારે આવે જો ભૂંયરામાં ગીરે ધીરે ધીરે. મોય દેખાતું ના તો જો જો આ ભૂંયરું, આ ભૂંયરું જંબુવંતીનું ભૂંયરું.
આ તો કોઈ દી નથી.
જો
આમાંથી આમાંથી પાણી ચાલુ છે ટપકું ટપકું.
હા, જો આ બરફ જેવું જામતું જાય. હા, આ હે ને જંબુવંતીનું ભોંયરું અંદરનું. હા, બધું છે ને જ્યાં શંકરની લીંગું થઈ જાય. કેવી મજા આવે હે?
મજા આવે પાછી જાય પહેલી વાર હો.
કા બીક લાગે કે મજા આવે?
મજા આવે મને તો, મને તો
હમ
ત્યાં થોડીક થોડીક લાગે આ છે જો જોઈએ તો.
મજા આવે.
જો ને અંદર જ હાવ.
હા, એ
જ્યાં કૂવો કૂવા જેવું હા, ઉપરથી જોવે હગાઈ, ઉપરથી પણ જોવે હગાઈ. હા હે બધું ભૂંયરું
કેવી રીતના હે પણ જોતા
હે જો આમાં શંકર લિંગ બને જાય.
હમ
હા, જંબુવંતના જમાનાની હે આ બધું.
આર્યું બીજું.
ઉતરવામાં તો થોડાક જ પગથિયા ઉતર ને
આ લિંગ હે થોડાક ને જાજા હે તો ગુમરે ને ગુમરે.
ઉતરવામાં થોડાક પગથિયા
જો આ કબૂતર એ બેઠા. હો, હાલો હાલો, હું જમાના તે કોને તે વેણો.
હજુ છે ને.
દાયા શંખ, દાયા શંખ. જો આ જો એ શંખ જો લે, આ તે વખતનો શંખ છે. જો દાયા શંખ, શંખ જો આ પાણા અંદર અંદર જ છે શંખ જો લે. આ ઓલો હે કુદરતી શંખ છે જો અંદર સોટે ગયેલ. હા, હંક હંક દાયા શંખ જો લીખલ હે. આ ભાગ્યમાં હોય તો જો જડે. જો આ પાણી હે ને બરફના જે ટબકતું થાય ક્રીમ, બરાબર.
આ જો આમાં પાણી જો ને
પાણી હે ને હંમેશા આમાં ટપકતું જ રહે બારે મહિના, બરાબર. આ શંખ છે જો, અને જારીમાં પાણી પડે છે જો, જો બરફ જેવું જામે જાય બધું. અને આ રેતી છે, રેતી જેવું.
અહીં તો જો બીક લાગે મને તો થાય બહાર નીકળે જાય એવું લાગે.
હે બહાર નીકળી જાઉં તો આ હજુ આ પાણી પડે.
આ પાણી
અને આ ભૂંયરું તો ને એ લગભગ બુરે દીધું, કાંઈક બીજે કાંઈક કહેતા કે જાય. હા, એ બધું કાંઈક દ્વારકા ને જુનાગઢ નીકળે. આતા જો અંદર જો, ઓલો પાણાનું ધ્યાન રાખવું પડે, પડે એવો. જો આ જો લો બરાબર જોવાય હે. આ કૂવો હે, ઊંડો હો બહુ હે. એ પાણી ભર્યું હોય જો, આ અંદર ને અંદર કૂવો હે પાછો.
સિક્કા ન નાખે, સિક્કા પડ્યા અંદર.
હમ હમ આજે જંબુવંતીના ભૂઈરાની અંદર પાછો કૂવો હે. હા, ડાયરેક્ટ સીધો, બરાબર. બહુ જગ્યા જબર હે અંદર. જો જાય ત્યાં આ જંબુવંતીને ભૂઈરું,
અમે તો કેદું ના નહોતા આવ્યા, કેવું ઈ લઈ જા લઈ જા લઈ જા
જો જે આગમ ભૂઈરું અહીંયા પાછું અંદર જવાય.
ક્યાંય બધા
હમ હમ એ ભોલેનાથ બાપા, જો એક આમ ભૂઈરું હે,
ના નથી જવું એવું
બહુ ઊંડું હો.
બંધ છે ના
હા, જવાય નહીં.
ના મનાય
યા મનાઈ છે અંદર જવાની.
બહુ ઊંડું છે.
હા, કે કે બહુ પલ્લે નીકળે આ બધું, એટલે આમાં અંદર જવાય નહીં.
નહીં
આમાં નક્કી ન હોય કાં જતા હોય. ઓહ,
મનાય છે જો જાવ આ પાણી આવે
પાણી આવે હો ભૂંડાની અંદર. જો જો અંદર આય ભર્યું જો પાણી, કેમ નારિયેળી પર ઉગે ગયો
શિવલિંગ.
આ ભોલેનાથ બાપાના. કેમ આ કુદરતી બધી શિવલિંગો ને સ્વયંભૂ બનેલ, એકલી એકલી શિવલિંગો બનેલ છે.
આ કેવી રીતના બન્યું છે
એ આમ જવું
આ જંબુવંતીના જમાનાનું આ સ્વયંભૂ છે શિવલિંગો બધું બનેલ.
આ એમ
જા આ શિવલિંગો જા વક્તૃ ખા દુહિતર કન્યા જાંબુવંતી મુદ્રા મણિના કૃષ્ણ, બધું આ જંબુવંતીનું જ છે.
જોવાય
જો જેમાં કંઈક નાખે, કંઈક ખાવા આવતું હોય ને.
ના
આ શિવલિંગ છે ને સ્વયંભૂ બનેલી છે.
ઈ તો એને
ના પા
અહીંયા ના જાવું માને તો
હમ જો આ શિવલિંગ છે ને સ્વયંભૂ બનેલી છે,
ઈ વરે.
એટલે એકલી એકલી જ.
હા, આ પાટલો ને કેમ પડ્યું ના
હા, પૂજા કરતા હોય ને, પૂજા કરતા હોય. જો હું દઈડ્યો એરિયો અહીં જો ઈ ખાવા આવે અને અંદર રહેતું હોય.
હા હા,
અહીંનો હાલી હાલો.
તો આ છે આપણી જંબુવંતીનું ભૂંયરું.
કેમેરા હે, કેમેરા હે.
હમ કા હા,
જંબુવંતી ગુફા.
જંબુવંતી ગુફા.
હાલો, એ ગુફામાં બહાર આ તો કઈ દેખાય છે ને.
કેમ બાકી બધાની બીક લાગે હો. હા, બહુ માણસ. બરાબર. જો આ બહુ બીક લાગે ને ફરવા લાયક સ્થળ પણ છે.
ક્યાં
એ આ ટપકતું જ રહ્યો, આખું આખું ટપકે હજ. આ બારી મહિના ટપકે બાપ.
અહીં તો જોઈએ તેમ થાય બીક લાગે આવે.
બીક જ લાગે ને, જો ને આ બધું
હે,
બીક લાગે.
કેવી રીતના બન્યા હે બાપા?
તો હે જંબુવંતના જમાનાનું બાપ, જંબુવંત આ રહેતા ને અહીં.
હમ
પાણી ટપક હે ત્યાં
હમ
અમે તો કીધું નો વારો લીધો કે લઈ જા લઈ જા, તો એકલે એકલું પાણી ટપકે.
જો લા, હા, એકલું એકલું પાણી ટપકે ને એકલી એકલી શંકરની લીંગું થઈ જાય અંદર.
હમ
બરાબર.
હાલો ને બહાર.
કઈ કઈ કાં થાય
આ પડી જાય છે
જ્યાં રેતી લે, જો તમારે જોવું ને તો બહાર નીકળીને જોજો, હુના જેવી ટપકે જામ હુના હુનાનો ભાગ હોય.
લેવી ને કા.
હા,
લેવી
જબલું હોય
ના ના, એ વાલો
કીક લે લઈએ, હાલ થોડી.
જંબુવંતીની. હાલે લેવી જ લે લે.
મારે ના આપણી કામ નહીં કોઈ નથી, કોઈ ન લઈ જાય.
જય શિવ જય શિવ.
હાથ ખવારો કાકો
જો આમાં હે ને એકલા એકલા શિવલિંગ બને જાય. જો હા, એકલા એકલા બને.
એકલા બને
જો
આખી ઈ જ આપણી જોતા હતા,
જો
આથી જોતા હતા.
હે
એમાં જ વાથી ડોકું તાડ્યું તમે
હમ
આ ખરેડે તો કરવું પડે તો કરવું કા બીક લાગે.
તો મરે જાય તો નામ નોંધાવે કે કોણ ગા અંદર ચાર
હે દીકરો એ
જો ટપકતું બધું.
એ મિત્રો બાપરે બાબા કોટ કોટ કોટ
હા, જો આમાં તો હુજતું ને જ કઈ આપણે તો જા અંદર એ હા કઈ હુજતું ને.
એ હું તો ભાગતી હાલો ને.
જો પારે બેઠા
એ આછો સમકે હે ઓલી.
આપણે જંબુવંતીને ભોયરું હે ને જી, રામેશ્વર દાસજી બાપુની સમાધિ છે. હા બરાબર. તો આ સમાધિ રામેશ્વર દાસ બાપુની હે, ત્યાં મંદિર જ છે બરાબર.
બહુ જોરદાર ફરવા લાયક સ્થળ છે. ગાર્ડન, ગાર્ડન એવું હે, બહુ જોરદાર હે. રામ રામ. હે, લંડન યુકેથી રામેશ્વરદાસજી બાપુજી બ્રહ્મલીન આસાન તથા ઘડિયાળ રૂમ. ઘડિયાળ રૂમ હે. રામેશ્વરદાસજી બાપુ બ્રહ્મલીન આસન તથા ઘડિયાળ આસન હે.
જોયે અંદર ઘડિયાળ.
હા, ઘડિયાળ રૂમ
ના પપ્પા હાલ
કેમ? હા, રામેશ્વર ઘડિયાળો કેટલી?
ભગવાન પપ્પા આમ તો
તમે બાપુના શરણ પાદુકા હે, રામેશ્વર બાપુના. જય રામેશ્વર બાપુ, જય રામેશ્વર. હે, આ બધી બુક છે, બરાબર. આ બધી બુક છે, બહુ જૂનવાણી હે બુક, બુક બહુ જૂનવાણી હે.
આ લાકડાની ઘડિયાળ, લાકડાની ઘડિયાળ.
હમ આ શ્રી રામેશ્વર દાસ બાપુના શરણ પાદુકા છે, બરાબર. અડવી નહીં જો ઘડિયાળ પણ અડવાની નહીં કોઈની, બરાબર. આ સ્વિમિંગ પુલ ને પણ ભાઈ આ બાપુને પૂછ્યું હતું કે ધ્યાન કુટીર છે. આ બધું છે ને એમાં ધ્યાન કરવા બેસવાનું હોય અને આમાં બધે શિયારીકોર પાણી પીર્યું હોય અને આજે આપણે દેખાય ને બાંધેલી ધ્યાન કુટીર છે, બરાબર. તો એ કે સ્વિમિંગ પુલ નતા, આ ધ્યાન કુટીર છે, તો એ કે ધ્યાન કરવા માટે બનાવ્યું, બરાબર. હા, જો જે બગીચામાં ઘુમરા મારે.
સોરેની ડાયરી જોવા ગયા તમે તો આપડી તો હે નહીં.
ઓહો,
પછી વેતા થઈ ગયા.
તો આપણે જો આ હાથી સિમેન્ટની ફેક્ટરી પર હાવ નજીક અને એ મસ્ત મસ્ત નજારો દેખાય જો, બરાબર. હાથી સિમેન્ટની ફેક્ટરી પણ હાવ નજીક, કેમ બાકી. અને આ હે બધું જંબુવંતીનું ગુફા, ગુફા કહીએ ને. હા, જો બહુ વિશાળ જગ્યા હે, વિશાળ જગ્યા હે. આ કંઈક લેતી હતી કરી આ શ્રી વાંકોલમાં રમકડા ને કંઈક છે, આ બધું લેવા કા બધું ચડે.
મારા લીધા નતા મેં કામ.
કરો ઘરનો.
તો જો અમારે આ સદરા લેવા ઊભે ગઈ ને હિતે લીધું.
હા, પાસે હે એટલે ઘણી બધી વસ્તુ હે, તો મેં સદરા લીધા.
હા હા, કેવા હે?
આ યાદ રે ને કે આ ગાંતાથી લઈ આવ્યા.
હા, જા જંબુવંતી ને ગુફા ત્યાં સદરા લીધા. અને કે આ બેન કહે કે ધોરા નહીં થાય, બરાબર, અને એકદમ જવાબદારી વાળા.
ધોરા ન થાય એવા હે.
તો જો બધી આમાં વીટીઓ ને સદરા અને તમામ કટલેરી બધું મને તો એવું લાગે. પછી નામ આમાં બાયુના સામાનનો આવડે નહીં, બરાબર.
કિશન દોરા
કિશન રમકડા બધા ઘણી બધી આઈટમ મળે, બરાબર. તો આ જંબુવંતીને ગુફા જ છે, તો મુલાકાત લીજો આવો તો, બરાબર. અને સસ્તું અને વ્યાજબી કરી દઈએ એકદમ. જો બધા રમકડા, કિશનનો ખજાનો એકદમ હો જાજો, કંઈ ઘટે નહીં, જોઈએ એટલા કિશન, બરાબર. હા, તો મુલાકાત લીધો. જો આ આ ગેટની બાજુમાં જ છે, હા ગેટની બાજુમાં, બરાબર.
રમકડા હે, કિશન એ તો આપણે આવું લઈ
શોરૂમમાં કે મોટી મોટી દુકાનોમાં આપણે જઈએ તો ના આપણી જે કિંમત કહીએ એ દેવી પડે, એથી આપણે અહીંયા લેવું અને દેવું સારું ભાઈ. તો હાલો મુલાકાતે શૂટ લીજો, બરાબર. ગમે ના જાય કે ડીશ ખાધા વગર રહેવાનું નહીં. રસ હે હમ પાણીપુરી તો ખાવી જ પડે ને, એ કે પાણીપુરી ખાધા વગર રહેવાય નહીં.
નીકળ્યા ને
હમ જવલે બે ગાંધી હવે રસ્તાને કાંઠે હે આ પુલિયો હે બાયપાસ પોરબંદર. એ પાણીપુરીની રેકડી ભાડી ગયા તો મેં કીધું કે હાલો પાણીપુરી ખાતા જઈએ. જમાવવા માંડ્યા જો આમ બે બે ડીશું લાખે. ઓહો જામ જાડેજાના.